નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડાના મહેમદાબાદમાં ત્યારે મિત્રો રાસ કેનાલમાં ત્યારે નાવા પડેલા બે યુવાનો ડૂબ્યા છે. મહી કેનાલમાં અમદાવાદના ત્યારે ઈસનપુરના બે યુવાનો નાવા પડ્યા હતા, જેમાં રોહિત સીતારામ તિવારી અને આલોક ત્યારે ઉદયસિંહ ત્યારે પટલિયાનું ત્યારે ડૂબવાથી મોત થયું છે. જો કે મિત્રો, ઉનાળાની ગરમી વધતા લોકો નદી અથવા કેનાલ કે તળાવમાં નાહવા પડે છે અને તરતા ન આવડતું હોવાથી ડૂબવાની ઘટના બનતી હોય છે. ઉનાળાની ગરમી શરૂ થતાં લોકો નદી કે તળાવમાં નાહવા પડે છે અને જોખમી સાબિત થાય છે. જો કે ત્યારે ફરી એકવાર મહીસ રાસકા ત્યારે કેનાલમાં ડૂબવાની ઘટના બની છે, જેમાં બે લોકોના મોત થયા છે. તો બંને યુવાનો પાણીમાં ડૂબતી જતા આસપાસના લોકો એકઠા થયા હતા. બંનેના મૃતદેહને બહાર કાઢ્યા હતા અને પોલીસે અપમૃત્યુનો ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.